ઘર સળગાવી દેવા, લૂંટફાટ કરવી, ખૂન, ચોરી, બળાત્કાર, છેડતી આવી બધી ઘટનાઓ સામાન્ય રીતે લોકો ફિલ્મોમાં જોતા હોય છે, કેમ કે ફિલ્મોની દુનિયા કલ્પનાઓની દુનિયા હોય છે, ત્યાં કોઈ વાસ્તવિકતા જેવું નથી હોતું. પણ ગાંધીના ગુજરાતમાં બધું વાસ્તવિકતામાં થઈ રહ્યું છે. મેં હમણાં જે જે ઘટનાઓના ઉલ્લેખ કર્યા એ હવે આપણા રાજ્યમાં સાવ સામાન્ય બાબત થઈ ગઈ છે. panchmahal જિલ્લામાં એક યુવક યુવતી ભાગી જાય છે અને યુવકના ઘરને ફિલ્મી ઢબે ધોળા દિવસે સળગાવી દેવામાં આવે છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. panchmahal જિલ્લાના ગોધરા તાલુકાના નસીરપુર ગામના યુવક દ્વારા શહેરા તાલુકાના ખોજલવાસા ગામની યુવતીને ભગાડી જવાની અંગત અદાવતમાં ચાર જેટલા માથાભારે શખ્સો ધારિયા, પેટ્રોલની બોટલ અને લાકડી લઈને રહેણાંક મકાનને આગ ચાંપી દેતા એક સાથે ચાર મકાન ભડભડ સળગવા લાગ્યા હતા. જ્યારે પરિવારના સભ્યો બૂમો પાડવા છતાં પણ ચારેય શખ્સો એકના બે ના થયા અને મકાનોમાં આગ ચાંપી દીધી. જોત જોતામાં ચારે ચાર ઘર સળગવા લાગ્યા હતા, જેના પગલે fire વિભાગને જાણ કરતા fire બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો. ચારેય મકાનમાં આગ એટલી વિકરાળ હતી કે ગોધરા fire બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો અને બીજી બાજુ ઘરમાં રહેલા ગેસના સિલિન્ડરને fire બ્રિગેડના જવાનોએ જીવના જોખમે આગની અંદરથી બહાર કાઢ્યો હતો. શખ્સોએ કરેલા હુમલામાં એક મહિલાને ઈજા પહોંચી હતી. સમગ્ર મામલાની જાણ પોલીસને થતા ઘટના સ્થળે દોડી આવી હતી અને ચાર ઈસમો સામે ગોધરા તાલુકા police મથકમાં ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ બનાવ સંદર્ભે ગોધરા તાલુકાના નસીરપુર ગામે રહેતા રણજીતસિંહ બારિયાએ જણાવ્યું હતું કે ગઈકાલે સવારે અગિયાર વાગે ખોજલવાસા ગામના પ્રવીણભાઈ બારિયા, મનીષભાઈ બારિયા, પ્રભાતભાઈ બારિયા અને રાજેન્દ્રસિંહ બારિયા તેમના ઘરે આવ્યા હતા અને કહ્યું હતું કે તમારો પૌત્ર રાજદીપ અમારી પુત્રી જિજ્ઞાને ભગાડીને લઈ ગયો છે, જો સાંજ સુધીમાં છોકરી પરત નહીં કરો તો ઘર સળગાવી દઈશું. ત્યારબાદ સાંજે છ વાગે ચારેય આરોપીઓ ધારિયા, પેટ્રોલની બોટલ અને લાકડીઓ લઈ બુલેટ પર આવ્યા અને ફરિયાદીના ઘર પર પેટ્રોલ છાંટીને આગ લગાડી દીધી. જ્યારે પરિવારના સભ્યો આગ ઓલવવા ગયા ત્યારે પ્રવીણભાઈએ ફરિયાદીના ભાભી પુનીબેનના માથા પર ધારિયાથી હુમલો કર્યો હતો. ઘટનામાં ઘાયલ થયેલા પુનીબેનને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ગોધરા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. fire બ્રિગેડની મદદથી આગ કાબૂમાં લેવામાં આવી હતી. આ ઘટનામાં ઘર સળગાવી દેવાતા લાખો રૂપિયાનું નુકસાન થયું હતું, જેમાં આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચીને ફરિયાદીના ઘર પર હુમલો કર્યો હતો. તેમણે ફરિયાદીને થપ્પડ મારી અને ત્યારબાદ ઘર સળગાવી દીધું હતું. આગમાં ઘરમાં રાખેલું અનાજ, ઘરવખરી અને કિંમતી દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. નુકસાનમાં દસ મણ ડાંગર, પંદર મણ મકાઈના ડોડા, બાર મણ ઘઉં અને દોઢ કિલો ચાંદીના દાગીનાનો સમાવેશ થાય છે.
આ ઉપરાંત સોનાની ચેઇન, લોકેટ, પાયલ, વીંટી અને મંગળસૂત્ર જેવા દાગીના પણ નષ્ટ થયા છે. બે મોટરસાયકલને પણ નુકસાન થયું છે. એક હીરો એચએફ ડિલક્સ મોટરસાયકલ સંપૂર્ણપણે બળી ગઈ, જ્યારે બીજી ટીવીએસ મોટરસાયકલને તોડફોડ કરી નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. કુલ મળીને આશરે રૂપિયા સાત લાખ ચોરાણું હજાર ચારસોનું નુકસાન થયું છે એવી વિગતો સામે આવી રહી છે. ઘરમાંથી રોકડ રકમ પણ બળી ગઈ છે, જેમાં બે અલગ અલગ સ્થળેથી એક એક લાખ રૂપિયા મળી કુલ બે લાખ રૂપિયાનો સમાવેશ થાય છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.